છોટાઉદેપુરના ખૂટાલિયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા હતા. GUJARAT રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત સૂર્ય નમસ્કાર સ્પર્ધા બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત જિલ્લા કક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધા આજે ખૂટાલિયા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં બત્રીસ જેટલા ભાઈઓ બહેનોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્યની સાથે ઉપસ્થિત જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા સહિત અનેક કર્મચારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
છોટાઉદેપુરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આજે સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અમે નિહાળ્યો. સ્પર્ધકોએ ખૂબ એનર્જી સાથે આ કાર્યક્રમ કર્યો અને એમાં અમારા જિલ્લા ભાજપા અધ્યક્ષ, મહામંત્રી, તાલુકા પંચાયતના પ્રમુખ જેમને હાજરી આપી અને આ કાર્યક્રમ યુવા અને સેવા સાંસ્કૃતિક રમતગમત વિભાગ તરફથી યોજવામાં આવ્યો હતો. ખૂબ સુંદર આયોજન એમને કર્યું હતું ને છોટાઉદેપુર જિલ્લાના સ્પર્ધકો રાજ્ય લેવલે નામના કરી શકે તેવી અહીંયા આ વિભાગ દ્વારા પ્રવૃત્તિઓ ચાલી રહી છે. હું સૌ સ્પર્ધકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
Rehan Patel, GTV news, Chhota Udepur.